મહેમાન આવ્યા તમને ખબર હોય તો મોહિત, તો મોહિત આવ્યો તો પછી કોમલ તો આવી જ હોય. જો આવીને સીધી ઠામ ધોવા વળગાડી દીધી. કાં લખીમાં તો આ ભિખારીની ગોળી આવે બધી લઈ. તો અત્યારે આપણા જાડાબેન જો અહીંયા ઊભા, જાડાબેન આવ્યા બે દી રોકાવા, ફોરો ખાવા આવ્યા. ન્યાય ભે હાંસવાની અહીંયા હાંસવાની છે બધું. કાંઈ લગ્ન થતા ને એવું બધું પૂછશે ટૂંકમાં, એનો જવાબ તમને આપશું. પણ એ વીડિયો જે છે ને તમને કદાચ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે પોણા બાર, બાર જેવું થઈ ગયું, એટલે ફિટ ગુડ મોર્નિંગનું કહેવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી હમણાં ગુડ ઇવનિંગ ટૂંકમાં થઈ જાય. અત્યારમાં છે ને અહીંયા એક પોતા કરે કામ કરેલી તો સાફ સફાઈ હાલે. ને આપણા દાદીમાં જો કાંઈ નહીં રેડિયો રાખીને સાંભળે હતી, માન માન સાંભળી શકે તો એ સાંભળે રેડિયો ભાઈ. બાકી ને હે ને આપણે કેનાલ છે ને ઘરને સામે, ખબર હોય તો એક ટૂંકમાં કેનાલ કહીએ અમે, તમે તો શું કહેતા હોય, નદી હોય, નદીમાંથી જે પાણી દસ કે પંદર ટકા જે આવતું હોય ને એવી કેનાલ ટૂંકમાં અમારા ઘરને સામે છે. એમાં પણ પાણી આવી ગયું. એ લખીમાં છે અહીંયા. હા, આવી ગયું ને બોરમાં મીઠું પાણી, મીઠું અહીંયા આપણે બોર છે જો અહીંયા દરિયો, અહીંયા પાણીનો બોર, જેમાં પાણી અત્યારે થઈ ગયું છે મીઠું, કારણ કે અમે જે આપણે કેનાલ છે ને એ આવી ગઈ. તો હાલો પહેલાં આપણે કેનાલ જોતા આવીએ. તો આપણા ઘરને અમે જો આ છે કેનાલ, અત્યારે કેનાલમાં જો પાણી આવી ગયું. સાધારણ એવું બહુ કંઈ ખાસ નથી એવી. જો ડોરું પાણી ટૂંકમાં દોઢક માથાણો હશે, માથડો એટલે કે છ અને દસક ફૂટ જેટલું પાણી છે, આઠ દસ ફૂટ જેટલું. જો અહીંયા કરી અમે પાલટી ગાંઠિયા લઈ આવ્યા તૈયાર. ને ગાંઠિયા છે ને આ લેવા ગયો તો કાળુભાઈ કાસા લઈને આવ્યો. અહીં જો મેં તો અહીં તો ખાધા બે ખાલી, આ જોઉં છું આવા લઈને આવે આપી લઈ આ આ જોજે ને એ ક્યાંથી લઈ આવ્યા કેતો
આપી લઈ આવે તો સોરવાડ.
બરોબર છે ભાઈ. તો જી તો દુકાન નામ નથી દેવું, આપણે ધંધો કોઈનો ભાંગવો નથી, પણ હાવ એટલે હાવ કાસા એમ. હાલો તો ઘરે ભેગા વાડીએથી પ્રોગ્રામમાંથી ત્યાં ઘરે આવી ગયા મહેમાન. તો અહીંયા મોહિત ફોનમાં કંઈક ભૂકા મારે. મોહિત મોહિત અહીંયા ફોનમાં કંઈક ભૂકા મારે. મહેમાન આવ્યા તમને ખબર હોય તો મોહિત, તો મોહિત આવ્યો તો પછી કોમલ તો આવી જ હોય. જો આવીને સીધી ઠામ ધોવા વળગાડી દીધી. હા આય ભાઈ તું તારે આવ, તું તું આવી ને મોહિત જરાક કહી દીજે બે દી મોહિત કે કામ અમે બધી ગોતે રાખીએ ઠામ ને બધી. હા કમલબેન અમે ભજીયા ખાવા ગયા હતા, ભજીયા હારા બનાવ્યા હતા. મેગી એ પડી, હા મેગી પડી તો તમારે ખાવી તો ખાવ. આ ભૂખડ જો ને આવીને કંઈક મેગી પડી. આ મારીથી મોટી બેન, આથી મોટી બેન છે, મારાથી છે ને બધા મોટા છે. આ બધા મારા વડીલું છે, વડીલું કહેવાય. કંઈ વાંધો નહીં, ઠામ ધોઈ નાખો પછી મેગી બનાવીએ. કાં લખીમાં તો આ ભિખારીની ગોળી આવે બધી લઈ.
એ મારે ભેહુના ખીલા કોરા કરું.
ભલે મોટલા લઈને જાય હતી. ઊભી રે, પાયલી લોટ લેતા હું દઈ દઉં તને. હા મમ્મી, તને પાયલી લોટ દઈ દઉં, ઊભી રે. લેખીમાં છે ને આખો દિવસ આમ જ કરતું ભી હું ને રેડિયો જ નથી મૂકતી. પણ આ કે પાથરે મમ્મી, આ પાથરે તો હવારે પાછું તારે હારવું નહીં પડે.
એ હવે હારી.
તો તારા બુદ્ધિ નથી એટલે મમ્મી અટાણે હારે, પછી પાછું હવારે પાછું હારે.
એ મારામાં બુદ્ધિ છે નહીં તે તો અહીંયા તમારે સારલી ખાંડી માંડવી છે.
ઓહો,
એ પેલા ખબર છે આ ખાતર કેટલું થાય?
સાલી ખાંડી ને હાઈટ ખાંડી વી ખાંડી ક્યાં ગઈ મમ્મી?
હા હા, એ વી ખાંડી વપરાઈ ગઈ.
સાલી સાલી વપરાઈ ગઈ, સાલી વપરાઈ ગઈ એટલે વીહે વપરાઈ ગઈ.
એ તો વૈધી હોય એટલી ગઈ. હા,
અટાણે ડુહા નાખે, ડુહા લેખીમાં આવા ડુહા નાખશે પછી પાછું સવારે હારશે ને દી આખામાં બે વાર તો પડે, સુમાહામાં તો લહરી લહરી કેટલી વાર તો પડશે.
એ આ છે ખેતરમાં, આ ખેતરમાં જાહે એ ભલે પડું, જ્યાં સુધી હાલે ને ગાડી ત્યાં સુધી હાકી લેવી.
હા, પછી બેહો, ફોરો ખાઈ ગયો.
પહોંચી ગઈ.
હાલો ભાઈ, અહીંયા અમારી વાતો નહીં ખૂટે. લેખીમાં આવું કામ કર્યા જ કરશે. વાહ વાહ વાહ, આનો ખોરાક તો જો કામ ખાય જો, કાજુ ખાય, કાજુ આખું મોટું કાજુનું પેટ.
અરે અરે અરે, ખોટું
તો હું ઊભી રહી ઊભી રહી ઊભી ખોલું. હા, રોજો રોજા કામ ખાતી હતી.
હા, એ ન્યા જ પીડાય.
આ જરીએ કાજુ અહીંયા ભર્યા, આખું ડબલું ભર્યું ધર્યું અહીંયા.
એ તો આખું ડબલું ભર્યું. એ આખું મારા હારું છે.
એ આ જ ખાતી હોય. હું કાનામાં બુદ્ધિ એટલી ક્યાંથી એવી? હવે ખબર પડે કે કાજુ ખાય કે તારે બુદ્ધિ એવી. વાહ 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 વાહ, એવું છે. બુદ્ધિમાં તો મારાથી પેલો નંબર આવે કે હાલતું જ ને તારું નથી
પણ કે હાલતું નથી.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
કે હાલતું.
એ તો મારું નથી હાલતું.
અરે બુદ્ધિ કે નહીં હાલતી, બીજો કે વાંધો ને. આપણા કોમલબેન આવ્યા પણ એ છે ને આરામમાં છે. ઉઠે પછી છે ને કોમલબેનને ઘડીક વાર આપણે બાંધવાનું છે, નામ પાડવાનું છે કોમલબેનને. લખીમાં કંઈ ભેહું કેવું કંઈક દોતા લાગે. હાલો લખીમાં પાસે આટો મારતા આવીએ. તો અત્યારે છે ને આપણે સવારે જે છાશ કરીને એનું દૂધ રાખે. લેખીમાં કેટલું રાખી દો આલે દૂધ? જાડી સાઈ કરજો, હમણાં આસી થાય.
હમ રેડી. તમારે દાદી સાહેબ ખાવી?
તો જાડી સાઈ તો ખાવી જ પડે ને મમ્મી. એટલું ભેહું રાખ્યું ને ઘરના આસી સાઈ ખાઈ એમ કે હાલે?
હમ હમ તમે બેસ ખાવ ને, બીજા ક્યાં બીજા કોઈ ખાય નહીં.
હા, તમે બે જણા સાહી ખાઈ, બાય બાય ખાતા જ નહીં.
હમ
હજી ઘટે કે થઈ ગયું મમ્મી?
તો તારો હું ગોલી ભીંડામાં નાખું.
એવું છે, નાખવું ભાઈ પાણીમાં તો ના નાખો ને. સાહી બનાવી જો સારી જરા, સાહી સારી બનાવી જા બના. એ એ ક્યાં ગઈ સાહી? સારી બનાવી છે જરા, હસી બનાવે તે પાણી નો નાખતે.
કઈ કઈ દે હર્ષદ કે ગર હોય એવું ગયરું થાય,
હા, રેડી. હા, તો ભીહું હોય એટલું પ્રમાણે થવું જોઈએ ને તો સાય તો સાહી તો આસી કરે.
ગર હોય એવું ગયરું થાય.
હા,
હર્ષા કામ કરે? હર્ષા કે હારી સાહેબ કરી.
તો અત્યારે આપણા જાડાબેન જો અહીંયા ઊભા. જાડાબેન આવ્યા બે દી રોકાવા, ફોરો ખાવા આવ્યા.
કાલ માંથી થોડો ખાવ
ન્યાય ભેહું હાસવાનું, અહીંયા હાસવાની છે. ને આપણા છે ને આપણી મીરાબેન છે, મીરાબેન ઢીંગલીલી આના જેવી છે જાડી.
કેમ?
એના છે ને છ મહિના થઈ ગયા.
હા,
જો અહીંયા રહ્યા ફોટા એના, કેવા મસ્તીના પડ્યા કોમલબેને. એ આમાં જરાક ચોખા નથી દેખાય. હા, જો અમે દેખાય તો તો બેઠી હતી ઢેબરું,
ફ્રેશનેસ વધી. એ બીજો બને ટાણો કાઢ્યો તારા કોઈ દી આખો પડ્યો તો ખબર મારો તઈ ટાણો હોય બધો.
તો એ ફોટો આવ્યો કહેતા જઈ ગોલું મોલું બેઠી હજી.
રાજા મહારાજાની ઘોડી બેઠી.
હાડે અહીં જ ગયેલા.
<laughs> કોણ કોણ બેન કહેતા હસતી જ નથી કે એટલા મહેનત કરીને.
આખી મહેનત પાણીમાં ગઈ મારી. હા, આખી મહેનત પાણીમાં ગઈ.
તારી છોકરી તારા જેવી જ હોય ને, જાડી બુદ્ધિવાળી.
કાંઈ તઈ હે નહીં સાડી છે, બુદ્ધિ સાડી ને તો કે હા ખોટા
કંઈ વાંધો નહીં. હાલો કોમલ બેન હારી હજી બાંધવાનું છે ને, આપણે મોટા ભાઈ આવે, ફોન આવે તો ઉપાડવાનું છે.
કે ના
ફોન આવે એક તો ઉપાડવાનું છે. હાલો ઉપાડી લઈએ. હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કર લેના પ્લીઝ, સબસ્ક્રાઇબ કર લેના.
ઘર ભેગું થાને ભાઈ.
કરવાનું છે સબસ્ક્રાઇબ?
નહીં.
હે હા પાડ, હા પાડ દે.
હા, બે દીની વાત છે, બે દીમાં જ કરી નાખી.
લખ્યું કે બે દીકમાં સબસ્ક્રાઈબ કરવાના, એટલે બે દીકમાં મરી ગયા એવો છે. સબસ્ક્રાઈબ કરવાનું છે કે નહીં? હે હા પાડે જો ભાઈ, કરી નાખજો સબસ્ક્રાઈબ.
હા હા,
સબસ્ક્રાઈબ કરી લેજો બે દીકમાં, બાકી પછી બે દીક પછી હું નહીં ભેગા.
ઉતારો તો ઉતાર.
આ લખીમાં છે ને આ ભેંસની ઘડીક છે ને બરાબર બાંધી જાય. મમ્મી બરાબર બાંધવા જતી કે એકલી આ કંઈ બેનપણી વગર રહી નથી થકતી.
પણ ભાઈ આય ને એટલે શરદી શરદી જો આસુ કેવા થઈ જા.
હા, જાડા થઈ જાય માસરું એમ કે.
હમ
મને એમ કે લેખી મને એમ આ ભેહું નામ બરાબર બાંધ બીજું છે ને, ભેહું ટૂંકમાં બરાબર બાંધ્યું હોય. હું આને એકલી હોરવતી નહીં હોય ને બેનપણી વખતે બરાબર બાંધવા જતી હે. કાંઈ વાંધો નહીં, ભેહું દોઈ નાખો પછી દૂધ દેવા જવાનું છે, દઈ આવું.
દૂધ તો ગઈ ઘા દઈશું.
હમ પેમેન્ટ હશે તો એ ઉપાડી આવે હોય કાંઈ ઘા મમ્મી તરત જ.
હમ તરત જ.
હાલો તો દૂધનું કેન છે બાંધી લીધું ને, સીટું એટલી છે જરાક હાલ છે તો એડજસ્ટ કરી લેજો. હાલો તો દૂધ દેતા ફટાફટ, ટાઈમ કેટલો થઈ ગયો છે ટાણે હવા હાથ જેવું થઈ ગયું. હાલો તો પહેલાં આપણે દૂધ દેતા સાત આઠ લીટર જેવું થાય. હાલો તો ફાઇનલી ડેરીએથી દૂધ દઈને આવી ગયો છે ઘરે. ઘરે આવ્યો ત્યાં રસોડામાં બકાલાની સર્વિસ હાલતી હતી, એટલે કે બકાલો આપણે લઈને આવીએ ને એટલે એને ફરજિયાત ધોવું જ પડે, કેમ કે એની અંદર દવા એટલી બધી, કચરો પણ એટલો, એટલે પાણી કેવું થઈ ગયું એટલે હાથું તો ધોઈ ગયેલા હતા ને, બાથરૂમમાંથી રાતું નથી ને.
નહીં તો હબી તૈયાર.
હાલો તો બકાલાનું અહીંયા છે ને ટૂંકમાં સર્વિસનું કામ હાલે, અને ટૂંક સમયની અંદર છે ને આપણે ક્યુ એન એ વીડિયો બનાવવાનો છે, એટલે કે તમે જે કોમેન્ટ કરશો ને કંઈ પણ ટૂંકમાં તમે કેટલું ભણેલા છો, જમીન કેટલી છે ને બધું કંઈ લગ્ન થતા ને એવું બધું પૂછશે ટૂંકમાં, એનો જવાબ તમને આપીશું. પણ એ વીડિયો જે છે ને તમને કદાચ કાલ કા પરમદી આપણે બનાવવાનો છે, તો ક્યુ એન એ વીડિયો જલ્દી હશે, તમે કોમેન્ટ બધા કરી દેજો. આ વિડીયોમાં નહીં ટૂંકમાં અમે આવશે ને એમાં. તો આ વીડિયો તમને કેવો લાગ્યો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો બધાને. બાય બાય. મારી દે તો હાથ પાણી મારો છે ભેલી ભાઈ.